Hello friend, welcome to my YouTube channel. Jai Shri Krishna, જય માતાજી. તો આજે છે આપણે બનાવીશું પાણીપુરી. તો પાણીપુરી બનાવવા માટે આપણે પાણીપુરીની પૂરી બનાવીશું, મસાલો અને પાણી બનાવીશું. તો પૂરી બનાવવા માટે છે એ હું તમને અમુક ટિપ્સો આપીશ, તો એ ટિપ્સો જોવા માટે છે એ તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો અને એ ટિપ્સો દ્વારા જો તમે પૂરી બનાવશો તો ચોક્કસ તમારી પૂરી છે એકદમ ક્રન્ચી અને સોફ્ટ બનશે. તો આપણે છે સૌ પ્રથમ પાણીપુરીની પૂરી બનાવીએ. તો પૂરી બનાવવા માટે મેં છે અહીં ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, ત્યારબાદ છે એ રવો લીધેલો છે. રવો છે એ તમારે મીડિયમ સાઇઝનો લેવાનો છે, એકદમ ઝીણો કે એકદમ મોટો લેવાનો નથી. અને પાણી, માત્ર આપણે ત્રણ વસ્તુથી જ છે એ પૂરી બનાવીશું. તો સૌથી પહેલી ટિપ્સ એ છે કે તમારે રવો અને લોટ લેવા માટે ખાસ છે એ માપ રાખવાનું. તો મેં અહીં છે એક વાટકો જેટલો રવો લીધો છે, તો એટલા જ માપનો છે આપણે લોટ લેશું. જો તમે છે એ પ્રમાણમાં છે એ તમારે વધારે ઓછું થશે તો તમારી પૂરી છે એ સારી નહીં બને. એટલે આ ટિપ્સ છે એ તમારે ખાસ યાદ રાખવાની છે કે બંનેનું પ્રમાણ છે એક સરખું જ રાખવાનું છે. એક વાટકો રવો લીધો હોય તો એક વાટકો છે એ લોટ લેવાનો છે. એને આપણે ચાળી નાખીશું. ચડાઈ જાય ત્યારબાદ છે એ રવો અને લોટને એકબીજામાં મિક્સ કરી દેશું. ટિપ્સ નંબર બે કે તમારે આ લોટમાં છે એ મીઠું, બેકિંગ સોડા કે ખાવાનો સોડા કોઈ પણ પ્રકારની કાંઈ વસ્તુ નાખવાની નથી. જો તમે આમાં મીઠું ઉમેરશો તો પૂરી જ્યારે બનશે ત્યારે તો ક્રન્ચી હશે, પરંતુ અમુક સમય પછી જે એ એકદમ નરમ થઈ જશે. તો તમારે અહીં છે આમાં કાંઈ જ ઉમેરવાનું નથી, આમ ને આમ બાંધી અને એમાં છે એ પાણી નાખી દેવાનું. આ રીતે છે એ એક સાથે તમારે બધું પાણી નથી ઉમેરી દેવાનું, થોડુંક થોડુંક પાણી ઉમેરી અને લોટ છે એને બાંધતો જવાનો છે. તો આ રીતે છે આપણો લોટ બાંધીને તૈયાર થઈ જાય. ત્યારબાદ જોઈ લેવાનું કે આપણે છે અહીં આટલો લોટ છે એ કઠણ રાખવાનો છે. આપણે એકદમ રોટલી જેટલો સોફ્ટ નથી રાખવાનો કે ભાખરી જેટલો કઠણ નથી રાખવાનો, બંનેની વચ્ચે છે એ મીડિયમ કઠણ રાખીશું. ત્યારબાદ લોટ છે એને આપણે ત્રીસ મિનિટ રેસ્ટ આપીશું. તો રેસ્ટ આપવા માટે મેં અહીં છે એક કોટનનું ભીનું કપડું લીધું છે, એ છે લોટની ઉપર સરસ રીતે ઢાંકી દેશું અને લોટને છે ત્રીસ મિનિટ સુધી આમને આમ રહેવા દેશું, જેથી છે આપણો રવો છે એ પોહી જાય. પછી આપણે ચૂલો સળગાવીશું, જેથી આપણી પૂરી વણીએ ત્યાં આપણું તેલ છે એ ગરમ થઈ જાય. ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે આપણો રવો છે એકદમ પોહી ગયો છે. તો હવે છે આપણે આના લુવા બનાવીશું. આ રીતે છે આપણે બધા એક સરખી સાઈઝના લુવા બનાવી લેશું.
આ રીતે પહેલા છે આપણે બધી પૂરીના લુવા તૈયાર કરી લેશું. તો આપણે છે હવે તેલ ગરમ થવા મૂકીશું. તેલ ગરમ થાય છે ત્યાં આપણે પૂરી વણી લઈએ. અહીં જો તમને એવું લાગે કે તમારી પૂરી છે એ પાટલી અને વેલણ સાથે ચોટે છે તો તમારે પાટલી અને વેલણમાં સેજ સેજ તેલ લગાવી દેવાનું અને આ રીતે છે એ આટલી જાડી છે એ પૂરી તમારે વણવાની છે. અને અહીં છે આપણી ટિપ્સ નંબર ત્રણ કે તમારે પૂરી છે એને જ્યારે વણીને મૂકો ત્યારે હંમેશા છે એ પ્લાસ્ટિકના કપડા ઉપર જ છે એ મૂકવાની છે, કોટનના કપડા ઉપર મૂકવાની નથી. જો તમે કોટનના કપડા ઉપર મૂકશો તો નીચેનો ભાગ છે એનું પાણી છે એ કોટનનું કપડું એબ્ઝોર્બ કરી લે, એટલે છે એ આપણી પૂરી સુકાઈ જશે. તો આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે પૂરી તળીશું. તો અહીં ચોથી ટિપ્સ એ છે કે જ્યારે તમે તેલમાં પૂરી નાખો ત્યારે એના ઉપર છે આ રીતે તેલ નાખતું રહેવાનું, જેથી છે એ બંને પડ સરખા થાય. નહીંતર શું થશે કે તમારી પૂરીનું એક પડ છે એ જાડું ને એક પડ છે એ પાતળું થઈ જશે, તો આપણી પૂરી છે એકદમ ક્રન્ચી નહીં બને. તો તમે જોઈ શકો છો કે આપણા પૂરીના છે એ બંને પડ સરસ એકદમ સરખા થયા છે. તો આ રીતે છે આપણે બધી પૂરી છે એને તળી લેવાની છે. અને અહીં આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણું તેલ છે એ એકદમ ગરમ હોવું જોઈએ, નહીંતર તમારી પૂરી છે એ સરખી ફૂલશે નહીં. પૂરીમાંથી છે એ તેલ નીતરી જાય ત્યારબાદ આપણે છે એને એક થાળીમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી પૂરી છે એકદમ ક્રન્ચી બની છે. અને પૂરી બનાવવાની છેલ્લી અને મહત્વની ટિપ્સ જાણવા માટે છે એ મારો વિડીયો છે એ અંત સુધીમાં જોજો. એ ટિપ્સ હું તમને વિડીયોના અંતમાં જણાવીશ. બટેકાનો મસાલો બનાવવા માટે આપણે ચૂલા પર છે તપેલામાં પાણી ગરમ થવા, એમાં છે આપણે બટેકા નાખીશું. બટેકા નખાઈ જાય ત્યારબાદ મેં અહીં છે ચાર કલાક પહેલા ચણા પલાળીને રાખેલા હતા તે ઉમેરી દેશું અને ઉપરથી થોડુંક મીઠું નાખીશું, જેથી આપણા બટેકા અને ચણા છે એ ઝડપથી બફાઈ જાય.
હવે છે આને આપણે ઢાંકી અને ત્રીસેક મિનિટ માટે આમને આમ બફાવા દેશું. અને ચણા બફાઈ રહ્યા છે ત્યાં સુધીમાં આપણે છે પાણીપુરીનું પાણી બનાવી લઈએ. તેના માટે મેં અહીં છે એ ફુદીનો અને કોથમીર લીધેલા છે. ત્યારબાદ છે એમાં હું આટલું બે ઇંચ જેટલું આદું નાખીશ અને બે છે એ મરચી નાખીશ. ત્યારબાદ આને છે આપણે મિક્સચરમાં ક્રશ કરી લેશું. તો આ રીતે પેસ્ટ તૈયાર થઈ જાય ત્યારબાદ મેં અહીં છે એ સાદું પાણી લીધેલું છે, તેમાં આ પેસ્ટ ઉમેરી દેશું. તો અહીં છે આપણે એકદમ સિમ્પલ અને ટેસ્ટી પાણી બનાવવાનું હોવાથી આ પાણીમાં મેં પેસ્ટ ઉમેર્યા બાદ હું છે એ લીંબુ, મીઠું અને સંચળ ત્રણે જ વસ્તુ ઉમેરીશ. તો હવે આપણે પહેલાં લીંબુ ઉમેરી દઈએ. અહીં છે હું ચારક જેટલા લીંબુ ઉમેરીશ. આપણે મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું છે અને સંચળનું પ્રમાણ વધારે રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી છે એ બનીને તૈયાર છે. છે ને એકદમ સિમ્પલ અને ઇઝી રેસીપી. પૂરી માટેની તીખી પેસ્ટ બનાવવા માટે મેં અહીં છે સૂકા મરચાંને એક કલાક પહેલાં પલાળી દીધેલા હતા. હવે આને છે આપણે મિક્સચર જારમાં ક્રશ કરી અને એમાં માત્ર છે મીઠું ઉમેરી દઈશું. તો આપણી છે અહીં લાલ મરચાંની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આપણા બટેકા અને ચણા બફાઈ ગયા છે, તેને આપણે નીચે ઉતારી લેશું. ચણા છે એ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે છે એ ગળ્યું પાણી બનાવી લેશું. તો અહીં મેં છે એ પાણી લીધું છે, એમાં છે હું અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશ અને બે ચમચી જેટલો ગોળ નાખીશ. આને છે આપણે પાંચથી દસ મિનિટ માટે ઉકળવા દેશું. તો અહીં આપણું ગળ્યું પાણી છે એ ઉકળી ગયું છે, એમાં છે આપણે પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું અને એને ચૂલા પરથી નીચે ઉતારી દઈશું. તો તૈયાર છે આપણું ગળ્યું પાણી.
આ રીતે છે બધા બટેટાને આપણે છૂંદી લેશું. બટેટા છે એ છુંદાઈ જાય ત્યારબાદ આપણે એમાં ચણા નાખીશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, આપણે બાફવામાં પણ મીઠું નાખેલું હતું એટલે એ પ્રમાણે મીઠું નાખીશું. ત્યારબાદ ધાણા જીરું પાવડર અને જે આપણે લાલ મરચાંની પેસ્ટ બનાવી હતી તે ઉમેરીશું અને આને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણો મસાલો છે એ બનીને તૈયાર છે. તો મારી છેલ્લી ટિપ્સ છે કે જો તમે પૂરી બનાવતા હોય અને તમારાથી પ્રમાણ થોડુંક આમ તેમ થઈ જાય અને તમારી પૂરી થોડીક એવી સોફ્ટ બને તો એને છે એ તમે કલાક સુધી તડકામાં તપાવશો તો તમારી પૂરી છે એકદમ ક્રન્ચી થઈ જશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.